માણસની મૃત્યુ કેમ થાય છે? મૃત્યુ પછી શું થાય છે? આ જાણીને તમારી આત્મા પણ કંપી ઉઠશે. મહાન ચક્રવર્તી સમ્રાટ રાજા ભરતની કહાણીમાં મૃત્યુ પછીના પુનર્જન્મનો ઉલ્લેખ છે. ધીરે ધીરે ભરતને તે હરણ સાથે એટલો લાગણીભર્યો સંબંધ થઈ ગયો કે તેઓ પોતાની યોગ સાધનાથી પણ દૂર થવા લાગ્યા. જ્યારે તેમના હરણ સ્વરૂપનું અંત થયું, ત્યારે તેઓ ફરી એક બ્રાહ્મણ પરિવારમાં જન્મ્યા. મૃત્યુ પછી શું થાય છે? ગરુડ પુરાણ મુજબ, જ્યારે વ્યક્તિ મરવાનું હોય છે, ત્યારે તેની તમામ ઇન્દ્રિયોથી ધીમે ધીમે કામ કરવાનું બંધ થઈ જાય છે. મૃત્યુ સમયે તેને બે યમદૂત દેખાય છે, જેમનું ચહેરું અત્યંત ભયાનક હોય છે. તેમની આંખો મોટી અને ડરામણી હોય છે અને નખ લાંબા તથા તીક્ષ્ણ હોય છે. આ ભયાનક દૃશ્ય જોઈને મૃત્યુના સમયે વ્યક્તિના શરીરમાંથી મલમૂત્ર નીકળી જાય છે. ત્યારબાદ અંગૂઠાના આકારની જીવાત્મા શરીરથી બહાર નીકળી જાય છે, જેને યમદૂત પકડીને યમલોક લઈ જાય છે. યમલોક તરફનો સફર. યમલોક તરફનો સફર સારા કર્મ કરનારાઓ માટે શાંતિમય હોય છે, જ્યારે ખરાબ કર્મ કરનારાઓ માટે આ સફર ખૂબ જ કષ્ટદાયક બને છે. ગરુડ પુરાણ મુજબ યમલોકના ચાર દ્વાર છે, જ્યાં આત્માઓને તેમના કર્મો મુજબ પ્રવેશ આપવામાં આવે છે. એક, પૂર્વ દ્વાર સુંદર અને આકર્ષક છે. યોગી, ઋષિ અને સિદ્ધ લોકો અહીંથી પ્રવેશ કરે છે. બે, પશ્ચિમ દ્વાર. આ દ્વારથી તેઓ જાય છે જેમણે પુણ્યકર્મ અને ધર્મનું પાલન કર્યું હોય. ત્રણ, ઉત્તર દ્વાર. અહીંથી તેઓ પ્રવેશ કરે છે જેમણે માતા પિતાની સેવા કરી હોય અને સત્યનો માર્ગ અપનાવ્યો હોય. ચાર, દક્ષિણ દ્વાર. આ સૌથી ભયાનક દ્વાર છે, જ્યાંથી પાપી આત્માઓને લઈ જવામાં આવે છે. અહીંથી પસાર થતા આત્માઓને હૃદયવિદારક યાતનાઓ સહન કરવી પડે છે. યમલોકમાં યાતનાઓ. ગરુડ પુરાણ મુજબ યમદૂત આત્માને યમરાજ સમક્ષ લઈ જાય છે, જ્યાં તેમના કર્મોનું હિસાબ થાય છે. પાપી આત્માઓને નરકમાં મોકલવામાં આવે છે, જ્યાં તેમને અત્યંત ભયાનક યાતનાઓ ભોગવવી પડે છે. આત્માને સળગતી ગરમ હવાની અને તપતા રેત પર ચાલવું પડે છે. ભૂખતરસને લઈને પણ યમદૂત તેને બહેરમીથી મારતા રહે છે.
આત્માને વારંવાર ઊંચાઈથી ફેંકવામાં આવે છે અને તે પુનઃ તકલીફો સહન કરવા માટે ઊભી કરવામાં આવે છે. પિંડદાનનું મહત્વ. ગરુડ પુરાણ મુજબ મૃત્યુ પછી આત્માને યમલોક પહોંચતા પહેલા ઘણા કષ્ટો સહન કરવા પડે છે. આ કષ્ટોમાંથી મુક્તિ મેળવવા માટે પરિવાર દ્વારા પિંડદાન કરવું ખૂબ જ જરૂરી છે. મૃત્યુ પછી દસ દિવસ સુધી પિંડદાન કરવામાં આવે છે, જેના દ્વારા આત્માનું આક્રમણશીલ શરીર ધીરે ધીરે રચાય છે. પ્રથમ દિવસે માથું, બીજા દિવસે ગળું, ત્રીજા દિવસે છાતી, ચોથા દિવસે પીઠ, પાંચમા દિવસે નાભી, સાતમા દિવસે કમર, આઠમા દિવસે પગ, નવમા અને દસમા દિવસે આત્માને ભૂખ અને તરસ લાગતી હોય છે. અંતિમ દિવસ, અગિયારમો અને બારમો દિવસ, પિંડદાન દ્વારા આત્માને ભોજન આપવામાં આવે છે અને પછી યમદૂત તેને યમલોક લઈ જાય છે. નિષ્કર્ષ. ગરુડ પુરાણ અનુસાર મૃત્યુ કોઈ અંત નથી, પરંતુ નવા સફરના આરંભ છે. સારા કર્મ કરનાર આત્માઓને સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્ત થાય છે, જ્યારે પાપી આત્માઓને યમલોકમાં ભયાનક યાતનાઓ ભોગવવી પડે છે. આથી આપણે જીવનમાં સારા કર્મ કરવા જોઈએ, જેથી મૃત્યુ પછી આત્માને શાંતિ મળી શકે. જો તમને આ માહિતી ગમી હોય તો તેને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.